હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચણાના દાળની કચોરી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. તો આ ચણાની દાળ લીધી મેં અડધો બાઉલ ને એને પલાળીને એક સીટી વગાડી લીધેલી છે, એટલી બાફવાની ખાલી અધકચરી, મીઠું નાખી ને આ કાંદા લીધા છે અડધો બાઉલ ને અડધો બાઉલ આપણે પૌવા લીધા છે. હવે એને પહેલાં આપણે ગ્રેવી ઓલું બનાવી લેશું, સ્ટફ બનાવી લેશું. પેન લેશું, એમાં આપણે 1.5 ચમચી જેટલું તેલ લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં 1 ચમચી ભરીને આપણે લસણ નાખી દઈશું. લસણને આવું કટિંગ, એમાં આપણે કાંદા નાખીશું. લસણ આપણે કટ કરીને નાખ્યું છે, આવું ઝીણું ઝીણું મેં કટ કરી લીધેલું છે. કાંદા આવા કરવાના ઝીણા એકદમ. થોડાક અધકચરા સતરાઈ જાય ને પછી એમાં હવે આવા થોડાક થઈ જાય ને, સેજ કલર ચેન્જ થયો જો એનો. હવે એમાં આપણે ચણાની દાળ નાખી દઈશું. એમાં આપણે પૌવા નાખી દઈશું. પૌવાને પલાળીને લેવાના, ધોઈ લઈને પછી એનું પાણી કાઢી નાખવાનું, એટલા જ પલાળવાના. હવે આપણે ગેસને સ્લો કરી નાખશું અને મસાલા કરશું. એમાં ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો, ચપટી આપણે હિંગ નાખશું, ટેસ્ટ મુજબ મીઠું. ચણાની દાળમાં આપણે બાફવામાં મીઠું લીધેલું છે. જો તમે એમાં મીઠું નાખ્યું હોય તો તમારે હાચવીને મીઠું નાખવાનું. 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ને ધાણા લીલા, એને બધાને મેં ક્રશ કરી લીધેલા છે.
ને ચપટી આપણે હળદર લઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આમાં લીલા મરચાં મેં બે નાખ્યા હતા, મરચું વાટ્યું ને એમાં. ને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું. ને આવો કોરો જ રાખવાનો મસાલો. આમાં પાણી બાણી કંઈ નાખવાનું થતું નથી. આપણે ધોયેલું હોય એ જ મિક્સ કરવાનું. આપણે પૌવા ખાલી ધોયેલા છે, દાળ બાફીને બધું પાણી કાઢી લીધેલું છે. થોડીક વાર આપણે શેકાવા દઈશું એને 2-5 મિનિટ. હા, હવે એક ચમચી આપણે ધાણા નાખીશું. ને આવો મસ્ત જાઓ સૂકો સૂકો મસાલો થઈ જવો જોઈએ. મસ્ત આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એક થાળીમાં આપણે કાઢી લઈશું, થોડોક ઠંડો થઈ જાય. આપણે થાળીમાં કાઢી લેવાનો. આવી રીતે પોળો પોળો કરી દેવાનો એટલે ઠંડુ થઈ જાય. આપણે ભરવાનો છે ને. હવે આપણે બ્રેડની જે સ્લાઇસ હોય ને એ બધી કાઢી નાખવા. એ બધી મેં ફરતીથી કાઢી નાખી છે, કિનારી હોય ને. આવી રીતના બે બ્રેડ લઈ લેવાની, એક નાનો ટુકડો લેવાનો ને એક મોટી લેવાની. નાને મોટી બ્રેડ હોય તો તમારી એક જ ચાલશે, મારી નાની બ્રેડ છે. ને આવી રીતે એકદમ બધું પાણી નિતારી દેવાનું બ્રેડમાંથી, હાવ આવી કરી દેવાની. હવે એમાં આપણે પેલું સ્ટફિંગ બનાવ્યું ને એ ભરશું. એક ચમચી લેવાનું ને આને ફરતી બાજુથી આમ વારી લેવાનું, ધીરે ધીરે બધી બાજુથી આવી પેક કરી દેવાનો આમ. ને પછી તમારે હાથેથી ગોળા જેવું બનાવી દેવાનું. પાણી આમ કોઈ રહી ગયું એ નીતરી જાય.
આવી રીતે કચોરીનો શેપ આપી દેવાનો. બધી આવી રીતે આપણે બનાવી લઈએ. ગરમ થઈ ગયું છે ને આ પણ આપણે બનાવી લીધી છે. હવે આપણે તરી લઈશું. તેલ બહુ ગરમ હોવું જોઈએ પહેલાં, ને આને તરાતા પણ વાર નહીં લાગે. મસ્ત બ્રાઉન થઈને એવી તરાવા દેશું. ઉપર ઉપર આમ તેલ નાખી દેવાનું એટલે ઉપર એ મસ્ત થઈ જાય. પછી તમે ફેરવો ને તો વાંધો નહીં, ઉપર પાકી ગઈ હોય એટલે. આવી રીતના. હવે આને આપણે આમ અડીએ ને ફેરવીએ ને તો વાંધો ન આવે. જ આવી મસ્ત તરવાની, એટલે પછી ન નીકળે એમ સ્ટફિંગ હોય ને અંદર એ. kachori બહુ મસ્ત લાગે ખાવામાં. બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી એને થવા દઈશું. બનતા વાર નથી લાગતી. તમારે એટલી તૈયારી કરેલું હોય તો પછી તમારે ભરીને મૂકી શકો. તમે ભરીને ફ્રીજમાં મૂકી દો ને તો પણ ચાલે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મસ્ત બ્રાઉન થાય એવી તરી લેવાની, કડક પણ એટલી મસ્ત થાય. હવે એને આપણે કાઢી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ચણાના દાળની કચોરી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહીએ. આ જો મેં કટ કરીને પણ તમને બતાવેલી છે, અંદરથી પણ એટલી મસ્ત દેખાય છે, ખાવાનું મન થઈ જાય ને એવી. ટેસ્ટ પણ બહુ સરસ આવે આનો.